AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિસનગર તાલુકાના કાંસા ગામના યુવાનોના સેવાકીય હસતું મુખડું જીવદયા ગ્રુપ કાંસા દ્વારા તારીખ 22/૩/૨૦૨૪ ના રોજ કાંસા ગામમાં પક્ષીઓ માટે પાણીના કુંડા ઠેર ઠેર જગ્યાએ જઈને લગાવવામાં આવ્યા. ત્યારબાદ કાંસા ગામની પ્રાથમિક શાળામાં બાળકો જોડે પાણીના કુંડા લગાવ્યા અને બાળકોમાં પણ સેવાની ભાવના થાય તે માટે ગામની શાળાઓમાં સત્કાર્ય કરવામાં આવ્યું. હસતું મુખડું જીવદયા ગ્રુપ કાંસા દ્વારા અંબાજી જતા પગપાળા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ, ઉત્તરાયણ પર પક્ષી દોરીથી ઘાયલ થયા હોય તેમની સારવાર માટે સેવા કેમ્પ, પશુ પક્ષી બીમાર થાય તેની સારવાર આવી અનેક સેવાકીય કાર્ય કરે છે, જે પોતાના મોજશોખ માટેના પૈસા બચાવી આવા સેવા કાર્યમાં ઉપયોગ કરે છે. આ ટીમના બ્રિજેશ પટેલ, કેયુર પટેલ, ગોપી પટેલ, ઉર્વ પટેલ, પીવી પટેલ દ્વારા આવા ઉત્તમ કાર્ય આ યુવાન મિત્રો કરી રહ્યા છે. રિપોર્ટર અજીત બારોટ.